અમદાવાદની ખાનગી સ્કૂલની બસને નડ્યો અકસ્માત. સેટેલાઇટ વિસ્તારમાં સ્કૂલ બસ ડિવાઈડર પર ચડી ગઈ અને આનંદ નિકેતન જોઈ સ્કૂલની બસને નડ્યો અકસ્માત. એક બાઇક ચાલકને બચાવવા જતા ચાલકે કાબુ ગુમાવ્યો. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતાની સાથે સ્કૂલ બસ ડિવાઈડર પર ચડી ગઈ. જોકે સદનસીબે આ અકસ્માતમાં બસમાં સવાર વિદ્યાર્થીઓને ઈજા નથી પહોંચી. સ્કૂલ બસમાં સવાર 5 વિદ્યાર્થીને સલામત રીતે ઘરે પહોંચાડાયા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ચેતન બાંભણી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, સ્કૂલ બસને અકસ્માત નડ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી, સેટેલાઇટ વિસ્તારમાં એક સ્કૂલને અકસ્માત નડ્યો છે. જો અકસ્માતની વાત કરવામાં આવે તો આનંદ નિકેતન જોય સ્કૂલની જે બસ છે તેને અકસ્માત નડ્યો છે. બસ સેટેલાઇટ વિસ્તારમાંથી જ્યારે પસાર થતી હતી ત્યારે અચાનક જ ડિવાઈડર પર ચડી ગઈ હતી. જે બસ ચાલક છે તેમણે એક મોટરસાયકલ ચાલકને બચાવવા જતા અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ ચાલક બસ પર નિયંત્રણ ગુમાવ્યું હતું અને બસ ધડાકાભેર અથડાઈ અને ડિવાઈડર પર ચડી ગઈ હતી. બસ જેવી જ ડિવાઈડર પર ચડી જતા અવાજ આવ્યો અને બાળકોમાં ગભરાટ ફેલાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સ્કૂલ બસમાં જે 5 વિદ્યાર્થીઓ સલામત હતા, સવાર હતા, તેમને પણ સલામત રીતે ખસેડી દેવામાં આવ્યા છે. પરંતુ સ્કૂલ બસના અકસ્માતને કારણે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં મૂંઝવણમાં મુકાયા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ ન થતા વિદ્યાર્થી અને શાળા સંચાલકોએ હાશકારો લીધો છે. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.